આપણી કેળ
કે
કેળ હો, એમાં કાંઈ ઘટે નહીં.
ઓલી લૂમ આવી હતી ક્યાં વહી ગઈ? આ રવા
હજી પાકી નથી.
હજી પાકે એમ. ગાડું ગાડું યાદ આવ્યું, ઠાઠું ઉલરશે.
દબાવ
બેસો તો એ ગયા
ના ઉલરે, ગાડું આમ ઢારમાં હે,
ઢારમાં છે એટલે નકર ઊંચું થઈ જાય, ન થઈ જાય
નકર અહીંથી આમ દબાવીએ ને.
એટલે તરત ઊંચું થઈ જાય. કેવી મસ્ત માંડવી છે છે ને
ફૂલ ઘઉંમાં ફૂલ મીંડા આવવા માંડવીના.
માંડવીના ફૂલ આવા. એ અમે ઘઉંમાં માંડવી ભેગી વાવીશ.
દરવાજો બનાવી દીધો, દરવાજો
એ તો ઓલ વખતે આપણે આવ્યા હતા એ જ બને.
હતો તઈ
હા
તમારું માન રાખે એમ
હમ
સારું કહેવાય.
હાલો તો ખોલવો જોઈએ ને તો બંધ છે.
બંધ જ હોય ને કે રોજ હું દરવાજો ખોલવા હાટુથી રાખ્યો, ખુલ્લો રાખવા ખુલ્લો રાખવા થોડો રાખ્યો હે, બંધ કરવા જ રાખ્યો.
હાલો કર દો.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. આપણે પણ મજામાં જ છીએ. વાડીએ
અત્યારે સવારમાં શિયાળો છે, મોર્નિંગ મોડા મોડી મોર્નિંગ.
મસ્ત તડકો હે,
હા તડકો થઈ જાય ત્યારે સવારે વહેલું ઉઠવાનું મને જ ન થાય થાય
મીઠો તડકો અને પવન એમ છે
હા બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? આનંદમાં ને? મસ્ત મજાના સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના વ્લોગમાં.
બ્લોકમાં.
આજ થોડુંક મોડું થઈ ગયું પણ મોર્નિંગ જ છે, હજી વાંધો નથી.
હમ હજી તો મોર્નિંગ જ હોય, આપણે દસ વાગ્યા સુધી મોર્નિંગ રાખવાનું જ.
હા આજ મોટર ચાલુ નથી સાહેબ. નીંદવા માંડ્યા તો અરોડા.
તમારા હાટુથી હરોડા જો આ પારે પારે હે ને, આ પારે પારે બહુ ઉગી જાય
હા અહીં વચ્ચે છે જો, પારે કરતા જો છે ને, પારે વધારે છે જો, આમાં આખા પારે દેખાય છે.
વચ્ચે. હમ વચ્ચે ઓછા હોય. એકવાર આ નીંદી નાખે ને ઉપાડ.
આ ઉપાડું જ છું જો,
ઘઉં નહીં,
માંડવી ઉપાડી, માંડવી કેવી મસ્ત માંડવી છે છે ને
ફૂલ ઘઉંમાં ફૂલ મીંડા આવવા માંડવીના.
માંડવીના ફૂલ આવા. એ અમે ઘઉંમાં માંડવી ભેગી વાવીશ તો માખી છે, મધમાખી.
એવું હે? મધમાખી
જો આપણે અહીં નળી નાખી દીધી નળમાં,
પાવર નથી ને હું હવે.
એમ નહીં નળમાંથી આપણે પાવા પાણી થાય, આ કુંડી ભરવા થાય, કુંડી ભરવા થાય, બરાબર.
હમ
નળી નાખીને એટલે સારું કામ કરી દીધું.
નળી તો જોઈએ ને, કુંડી શેનાથી ભરવી નાખે?
નળી હતી નહીં, નકર નળ જ હતો ખાલી એમ.
હતી પેલા કાઢી નાખી.
પેલા નો પેલા હતી પણ વચ્ચે તઈ નહોતી એમ. મેં જોયું ને ત્યાં જો અહીં સરસ સાફ કરી દીધું ને બાથરૂમ બનાવી દીધું. વાડી આપણે આવું બાથરૂમ તો મસ્ત મજાનું કા નાવા માટેનું બાથરૂમ.
બાથરૂમ
વાડીએ તો જો મિત્ર આવું બાથરૂમ હોય આપણે,
કેવું હે મસ્ત.
કપડાં ધોવાનું, નાવાનું, જો અહીં ચોખ્ખું કરી નાખ્યું બધું મસ્ત, કેવું લાગે કા.
હમ એટલામાં ચોખ્ખું હોય તો મજા આવે ને.
હમ આમ બેનની આવી બહુ સરસ ચોખ્ખું રાખે છે વ્યવસ્થિત.
અમે વાડીની આજુબાજુમાં ચોખ્ખું જોઈએ.
હમ
અહીંયા એક આંબો વાવી દીધો જો.
હા, આપણી કેળ
આપણી કેળ
કેળ
કેળ હો, એમાં કઈ ઘટે નહીં.
ઓલી લૂમ આવી હતી ક્યાં વહી ગઈ? આ રવા
હજી પાકી નથી.
હજી પાકે એમ. ગાડું ગાડું યાદ આવ્યું, ઠાઠું ઉલરશે
દબાવ
બેસો તો એ ગયા
ના ઉલરે ગાડું આમ ઢારમાં હે,
ઢારમાં છે એટલે ન કઈ ઊંચું થઈ જાય, ન થઈ જાય
નકર અહીંથી આમ દબાવીએ ને થઈ જાય.
એટલે તરત ઊંચું થઈ જાય.
એ આગળ થોડુંક કોરું હોય હો, નકર નાય થાય ગાડું.
આગળ થોડુંક હળવું હોય ના હોય,
લાકડાની ઉઈદ હોય, આમાં લોખંડની ઉઈદ છે.
હા એટલે કેળની નીચે મજા આવે ને છાંય છાંય.
પેલા એમ જ હતું, પેલા ખેતરમાં ક્યાંય આપણે ઓયડિયું નહોતી. પેલા બધાને તો વાડીએ વાડીએ ઓયડી ના હોય, એટલે શું કરતા, ગાડું તો હોય જ, ગાડા તો હતા જ બધાને.
હા, ગાડા તો બધાને ઘરે ઘરે હતા જ.
પ્રતિક વાર અહીંયા લુગડા બાંધી અને નીચે છાંયો બનાવે,
હા, અહીંયા પછી નીચે બેસવાનું
નીચે જમવાનું નીચે ગાડા હેઠે.
ગાડા હેઠે. ગાડા હેઠે કૂતરું જાણે હું જ કામ કરું એની જેમ <laughs> ઓલી કહેવત છે ને.
હા, એ આમાં હે ને જગ્યા જાજી હોય જો.
હમ હા રહી જાજી જગ્યા. ટ્રેક્ટર ટ્રેક્ટર જેવું લાગે છે તો
એટલે આની અંદર છાંયો બનાવી અને બે બાજુ છાંયો થઈ જાય, પછી ધૂળ ના ઉડે.
ઘર જેવું ઘર જેવું બનાવી લેવાનું,
ઘર જેવું બનાવીને પછી અંદર જ
બેસવાનું, નાના છોકરાઓને રહેવાનું ને બેહવાનું.
બધું એમાં ને એમાં એમાં
આપણે એ જ કર્યા કે નાનપણમાં
પછી તો હું બાપાની તો બધા પછી પાછા કામ કરવા વળગી જાય, નીંદવા ને હાથી હાંકવા એ બધા પડામાં વહી જાય.
પાછા વહી જાય પડામાં કામ કરવા,
તો આપણે અહીંયા પછી હુઈ જવાનું આની હેઠે.
નીચે હોઈ જવાનું ગાડા નીચે. સરસ ગાડામાં શું વસ્તુ પડી છે કાંઈ? સાવેણો સાવેણો સાવેણો.
બાજકા હે ખાતરના સામેનો તો તે હમણાં મૂક્યો ઈ.
હા ઈ હું સાફ કરવાનો. બાકી જો નળી છે, નળી બેનને હું ગાડામાં બેહીને જવાનું. આ ઓલા આપણે પાણી પાવાની છે લીંબુડીને, લીંબુડી જામફળી.
હા, લીંબુડીને પાવાની છે. સામેનો પાછો સાચવીને રાખજો.
હાવેણો અહીંયા જ છે, સાચવી ન રાખે, ખબર જ હોય અહીંયા ઓલા બેનને. ગાડું જોયું ને તો બેહવાનું મન થઈ જાય.
કેવું મસ્ત ગાડું છે. ચાલો હવે જઈએ આપણે સાહેબ, બરાબર?
બળદ નથી, બળદ
નથી બળદ વગરનું ગાડું છે. બળદ વેચી દીધા છે મિત્ર,
કેટલા દી થયા ને કેટલી વાર તને કીધું.
એ વેચી દીધા.
હા,
તો ગાડું હું મારા માટે અહીંયા રોજ જોવા રાખ્યું રમવા.
તારા માટે રમમાં જ રાખ્યું.
વાહ સરસ. ગાડી બેસી બેસીને રમવું ને જોવું ને બેસવા માટે. કા હું બતાવો,
અહીંયા આ ઓરિજિનલ જીપતા તને કીધું તું ને ઓલા.
ચીપટાનો હાવેણો, ચીપટાનો તમે કહેતા હતા ને ઈ જ.
હા, આપણે આગળના વિડીયોમાં જોજો. આ લીલું, આનું લીલું ઝાડવું આપણે આગળના વિડીયોમાં બતાવ્યું.
હા હા, ચીપટો
આના જીપટો, આનો હાવેણો, આ ખરે બહુ ઓછા.
ખરે બહુ ઓછા.
અને હારવા વાડીએ મજા આવે, વાડીએ વારવાની બહુ મજા આવે.
જ્યાં બાંધી દીધું, અહીંયા બાંધી દીધો જો કા.
અહીંયા જો બંધાઈ ગયું આ, અહીંયા હુતરી બાંધીએ ને મજા આવે.
હમ બાંધી નાખે એટલે સરસ થઈ જાય હાવેણો.
વાડીએ બહુ મજા આવે ઊભા ઊભા.
ઊભા ઊભા વારવાની
અને આ બાજુ તારા જેવા જો કાંઈ કોઈ બહુ જીભ હાલતી હોય તોય કાંઈ આવે.
તો લાકડી વારી. એટલે એ તો લાકડીમાં પરવો મોટો હાવેણો, મને તેમ કે નાનો છે.
આવડો મોટો હે.
ઊભા ઊભા વારવાની મજા આવે કા. વાહ સરસ વરાઈ ગયો સાહેબ.
ઓયડીની આગળ બધું વાર્તા હોય ને,
ખેડૂત બધું કામ કરે હો.
અહીંયા
હું ઓયડીની આગળ.
ઓયડીની આગળ સવારમાં સાફસૂફ કરવું હોય ને મજા આવે.
હા હા મજા. હાલો, વાહનો સતત ચાલુ જ છે આપણે રોડ ઉપર, એક પછી એક.
હવે એ એમ કહે છે કે ઘરે જાઓ અને બપોરા કરો વાડીના.
ઘર ભેગા થાવ એમ. એમ વાડીને બપોરા પછી.
તો ઘરના કરવા
આજે તો હું લાવવાનો તો એમ જ હોય, લાવ્યા હોય તેથી કરીએ.
હાલો, તો ઘરના કરીએ હવે. સારું હાલો,
હાલો
બસ હો,
સવારે ઉપડી હવે એમ.
ભૂખ લાગી હવે.
હમ તમને તો ભૂખ જ લાગે,
ટાઈમ થઈ તો લાગે તો ખરા ને.
જેમ હોય તે. જમીને આવ્યા હોય તો કે ભૂખ લાગી, ના જમ્યા હોય તો કે ભૂખ લાગી.
અટાણ જમીન આવ્યા
અત્યારે નથી જમ્યા તો કહું,
તો પછી વાડી આવી એટલે ડબલ ભૂખ લાગે.
પાણી વારતા હોય ને તો મજા આવે.
તઈ મજા આવે, તઈ ભૂખ ના લાગે,
ભૂખ ના લાગે પણ મજા આવે.
મજા આવે.
આપણે હમણાં જામફળ થવા માંડશે ને પછી જામફળ ખાવ
કેદી
થાય ત્યારે. અત્યારે ગાડી લઈને હાલો, ઊભા રહી ગયા
બીજું લેક્ચર અટાણે કરે, જામફળને હજી વાર છે થવાની.
બે મહિના.
હા, અને સાના મુના બેહો હવે,
હાલો બેસી જાઓ. ગેટ ખોલવાનો ખુલ્લો જ છે.
બંધ કરવાનો. સાચું ભર્યો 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 ભર્યો.
હાલો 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 બંધ કરી દો.
હાલો પેલા બંધ કરો.
એટલે તો કહેતા હતા કે હાલો એમ. હાલો ગેટ બંધ કરી દીધો.